બનાસકાંઠાના એક ગામમાં મહિલાનું મૃત્યુ થતાં તેની અંતિમ યાત્રા કમરસમા પાણી વચ્ચેથી નીકાળવામાં આવી હતી.
તમે એવા ઘણા ગામ જોયા હશે જ્યાં એક ગામથી બીજા ગામમાં જવા માટે નદી નાળાઓ પાર કરવા પડે છે, પરંતુ સિરોહી જિલ્લામાં એક એવું ગામ છે જ્યાં કોઈનું મૃત્યુ થાય તો લાશને લઈ જવા માટે નદી નાળાઓ પાર કરવા પડે છે. સિરોહી જિલ્લામાં એક એવું ગામ છે જ્યાં એક મહિલાનું મૃત્યુ થયું ત્યારે તેના પરિવારના સભ્યોએ કમરસમા પાણી ભરેલ નદી પાર કરી અંતિમ સંસ્કાર માટે લાશને લઈ જતી કરવી પડી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. તો જેણે પણ આ ઘટના જોઈ તેણે પ્રશાસનને પૂછ્યું કે અહીંના લોકોનો શું વાંક છે કે મૃત્યુ પછી પણ તેઓએ આ રીતે અંતિમ યાત્રા નીકાળવી પડે. ઘટનાની માહિતી મળતા જ વહીવટી અધિકારીઓ ગામમાં પહોંચ્યા અને ગ્રામજનો પાસેથી માહિતી લીધી હતી. આ વીડિયો સિરોહી જિલ્લાના આબુ રોડ તાલુકાના ચનાર ગામના દેવરાજી ફળિયાનો છે. ગામના ગરાસિયા સમાજના સ્મશાન ઘાટમાં જવાના માર્ગમાં નદી હોવાના કારણે લોકોને તે પાણીમાંથી પસાર થવું પડે છે. તાજેતરમાં પડેલા વરસાદ બાદ રોડ ઉપર પાણી ભરાઈ જતા ગામની મહિલા વાલકી દેવી ગરાસિયાના અવસાન બાદ આ માર્ગેથી તેમની અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી. રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે લોકો કમર સુધીના પાણીમાંથી લાશને લઈ જતા જોવા મળ્યા હતા. આ ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારબાદ વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આબુ રોડના તહસીલદાર મંગલરામ, વિકાસ અધિકારી ભંવરલાલ લુહાર સહિત કર્મચારીઓએ સ્થળ ઉપર લોકો પાસેથી માહિતી લીધી હતી અને ગ્રામજનોએ જણાવ્યું કે આ સમસ્યા દર વખતે આવે છે. ગરાસિયા સમાજનું સ્મશાન નદીની બીજી બાજુએ હોવાથી ત્યાં પહોંચવા માટે નદી પાર કરવી પડે છે. વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે નજીકમાં નદીમાં એનીકટનું બાંધકામ હોવાથી અહીં આટલું પાણી છે. નદી ઉપર પુલ બનાવવા માટે જિલ્લા પરિષદમાં ભંડોળ મંજૂર કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી પુલનું કામ શરૂ કરવામાં આવશે.